આપણી છોકરી માટે જયારે છોકરો શોધતા હોઈએ ત્યારે શું શોધીએ છીએ તમે રહો છો તો રાજકોટમાં પણ તમારી ગામડામાં કેટલા વીઘા જમીન છે તો હશે ને માટે તમારું કઈ જગ્યાએ છે છે ખબર ને મને આપણા સમાજ અમુક રીત રિવાજ પસંદ નથી તમે ત્રીસ વર્ષ ના થઈ ગયા છો અને આપણા સમાજ માં ત્રીસ વર્ષ પછી છે ને છોકરાઓ ને એડજસ્ટમેન્ટ જ કરવું પડે છે દર્શન હવે તને વાંધો નહીં આવ્યો તને હવે છોકરી મળી જશે થેન્ક યુ કોગડા કર બિલ્લુ પડતી કોગડા કર દાદા ને ના કરાય આવું તમે તો રસી કોવાના પડોસી ને પેલા ગાયના ના પોદળા વાળા અવની એ વડી શું ઇટ્સ કાઉડ આઈ એમ સો સોરી મિસ્ટર દર્શન દેસા પણ સમજો મમ્મી ક્યાં રાજા ભોજ ક્યાં ગંગુ તેલી એટલે તને એમ કોઈ વાંધો નથી કે હું સિગરેટ પીવું છું આમ તો સિગરેટ બોવ ખરાબ છે પણ તારા લીધે મેં પણ પીવાની શરૂ કરી દીધી છે તિકી હોટ અને સુંદર છૂક તને કોઈ ફીલિંગ્સ નથી થતી હું તારા શરીરને નહીં તારા આત્માને પ્રેમ કરું છું બિઝનેસ એટલે જ છે વિના ચરિત્ર પર જ્યારે ખોટી રીતે langchain લાગે ત્યારે એના માટે જમીનમાં સમાઈ જવું પણ મુશ્કેલ હોય છે અને આસમાનમાં ઓગળી જવું પણ અશક્ય હું મોડર્ન ભલે હોઉં પણ મારી ફેમિલીના સંસ્કારોને કારણે મેં મારી એક લક્ષ્મણ રેખા નક્કી કરીને રાખી છે અને એ હું ક્યારેય નહીં આ દુનિયામાં છે ને બેટા સજ્જન બનીને જીવવું ખૂબ અઘરું છે આ સમાજ દુનિયા સારા માણસ ને શાંતિ થી જીવવા નથી દેતી